હેલો મિત્રો, નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ. જોબ ગવર્મેન્ટ ઇન્ફોર્મેશન ચેનલમાં સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા તમામ ઉમેદવાર મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મિત્રો, રાષ્ટ્રીય પરીક્ષા એજન્સી દ્વારા UGC NET December 2025 સંબંધી અગત્યની નોટિસ 20 ડિસેમ્બરના રોજ પ્રસિદ્ધ કરવામાં આવેલી છે. તો વિગતે જોઈએ મિત્રો. તો વિષય છે મિત્રો, Advance intimation for allotment of examination city to the application of UGC NET December 2025. The National Testing Agency NTA will conduct the UGC NET December 2025 examination for 85 subject in computer based test mode at different cities across the country of 31 December 2025, 2 January 2026, 3 January 2026, 5 January 2026, 6 January 2026 અને 7 જાન્યુઆરી 2026. તો મિત્રો, નેશનલ ટેસ્ટિંગ એજન્સી દ્વારા UGC NET December 2025ની એક્ઝામ છે જે 85 સબ્જેક્ટમાં લેવામાં આવશે અને કોમ્પ્યુટર બેઝ ટેસ્ટ લેવામાં આવશે અને એક્ઝામ મિત્રો 31 ડિસેમ્બરથી શરૂ થશે અને 7 જાન્યુઆરી 2026 સુધી એક્ઝામ લેવામાં આવશે. The candidates are required to check download their examination city intimation slip for UGC NET December 2025 examination using the login credentials. તો મિત્રો, લોગિન કરીને પોતાનો એક્ઝામનું શહેર જાણી શકાશે અને સ્લીપ પણ ડાઉનલોડ કરી શકાશે. ત્યારબાદ મિત્રો, અહીં ખાસ નોંધ આપેલી છે, The candidates may please note the this is not the admit card for UGC NET December 2025 examination. This is a advance information for the allotment of the city where the examination center will be located to facilitate the candidates. એટલે કે ઉમેદવારોને કૃપા કરીને એવું નોંધ લેવાની કે UGC NET માટેનું એડમિટ કાર્ડ નથી, પરંતુ પરીક્ષા કેન્દ્રની અથવા તો પરીક્ષા શહેરના કેન્દ્રના સ્થળ માટેની જાણકારી માટે સ્લીપ આપવામાં આવે છે, તે એડમિટ કાર્ડ નથી. The admit card of UGC NET December 2025 will be issue later. એટલે કે UGC NET December 2025નું એડમિટ કાર્ડ જે હવે પછી જાહેર કરવામાં આવશે તેવું જણાવેલ છે. In case any candidates face difficulty in the downloading, checking the examination city intimation slip for UGC NET December 2025, candidates can connect on, એ મિત્રો નંબર આપેલો છે અને ઈમેલ એડ્રેસ પણ આપેલું છે.
તો જો કોઈ ઉમેદવારને ડિસેમ્બર 2025 UGC NET માટે પરીક્ષા સિટી ઇન્ટિમેશન સ્લીપ ડાઉનલોડ અથવા તો ચેક કરવામાં મુશ્કેલી પડતી હોય તો અહીં આપેલ નંબર પર કોન્ટેક્ટ કરી શકાશે અથવા તો અહીં મિત્રો ઈમેલ એડ્રેસ આપેલું છે, તેમના પર ઈમેલ કરી શકાશે. The candidate are also advised to visit the NTA website. તો મિત્રો, જે ઉમેદવારોને એનટીએની વેબસાઇટ મિત્રો અહીં આપેલી છે, તેમના પર સંપર્ક કરી શકાશે અને લેટેસ્ટ અપડેટ છે તે મેળવી શકાશે. તો ખાસ મિત્રો, જે ઉમેદવારો UGC NET December 2025ની પરીક્ષા આપવાના હોય તેમણે મિત્રો ખાસ ધ્યાનમાં લેવું. ત્યારબાદ મિત્રો, રાષ્ટ્રીય પરીક્ષા એજન્સી દ્વારા વિષયવાર એક્ઝામિનેશનનું શેડ્યુલ પણ જાહેર કરવામાં આવ્યું છે અને 17 ડિસેમ્બર 2025ના રોજ નોટિસ પ્રસિદ્ધ કરવામાં આવેલી છે. વિષય છે Subject wise schedule of UGC NET December 2025 examination, એટલે કે UGC NET December 2025 પરીક્ષાનું વિષયવાર સમયપત્રક છે તે જાહેર કરવામાં આવેલું છે. The National Testing Agency will conduct the UGC NET December 2025 examination in computer based mode from 31 December 2025થી 7 જાન્યુઆરી 2026. એટલે કે નેશનલ ટેસ્ટિંગ એજન્સી દ્વારા UGC NET December 2025ની એક્ઝામ છે જે 31 ડિસેમ્બરથી 7 જાન્યુઆરી 2026 સુધી લેવામાં આવશે. વિવિધ શિફ્ટમાં પરીક્ષાનું આયોજન થશે. The subject wise schedule of the examination is given the annexure. તો સબ્જેક્ટ વાઇઝ મિત્રો એક્ઝામિનેશન લેવામાં આવશે, તો જેમનું એનેક્સર એ પ્રસિદ્ધ કરવામાં આવેલું છે. The notification regarding intimation of city of examination center will be displayed on the NTA website 10 day period of the examination. એટલે કે ઉમેદવારોને UGC NET December 2000 પરીક્ષા માટે પરીક્ષા કેન્દ્રની સૂચના છે જે 10 દિવસ પહેલાં પરીક્ષા કેન્દ્રની સૂચના જોવા મળશે અને વેબસાઇટ પર પ્રસિદ્ધ કરવામાં આવશે. Aspirant are advised to regularly visit the official NTA website for the update, instruction and notice related to the UGC NET December 2025 examination. તો મિત્રો, ઉમેદવારને UGC NET December 2000ની પરીક્ષાની સંબંધિત તમામ અપડેટ્સ જે UGC NET NTA NIC ઇનની વેબસાઇટ મિત્રો અહીંયા આપેલી છે, તેમના પર વિગતવાર સૂચનાઓ જાહેર કરવામાં આવશે. તેથી વેબસાઇટ મિત્રો, એનટીએની વેબસાઇટ જોતા રહેવા જણાવવામાં આવેલું છે અને ઈમેલ એડ્રેસ પણ અહીં આપેલો છે. ત્યારબાદ મિત્રો, રાષ્ટ્રીય પરીક્ષા એજન્સી દ્વારા સબ્જેક્ટ વાઇઝ એક્ઝામિનેશનનું વિભાજન કરેલું છે, તે તમામ શેડ્યુલ મિત્રો અહીં દર્શાવેલું છે. તો 31 ડિસેમ્બરના રોજ કયા કયા વિષયની એક્ઝામ લેવાશે તે તમામ અહીં મિત્રો આપેલું છે અને કોડ નંબર સાથે આપેલું છે. તો 31 ડિસેમ્બરના રોજ law, social work, Telugu, tourism administration and management.
Spanish, આ તમામ સબ્જેક્ટની એક્ઝામ છે એ 31 ડિસેમ્બરના રોજ લેવામાં આવશે અને તમામ વિષયોમાં મિત્રો શિફ્ટ 1 રહેશે અને સમય 9થી 12 સુધીનો રહેશે. ત્યારબાદ 2 જાન્યુઆરીના વિષયો અહીં આપેલા છે. તમામ વિષયો મિત્રો, જે વિષયમાં એપ્લાય કરેલો હોય તે તમામ વિષયો જોઈ લેવા. મિત્રો, અહીં સોશિયોલોજી, સાયકોલોજી, ફિલોસોફી, પંજાબી તમામ વિષયો આપેલા છે. તો 2 ડિસેમ્બરના રોજ આટલા વિષયોની પરીક્ષા લેવામાં આવશે. તો આટલા વિષયોમાં મિત્રો આ પ્રથમ નંબર પર છે જે શિફ્ટ 1 છે અને અહીં મિત્રો શિફ્ટ 2માં પરીક્ષા લેવામાં આવશે અને શિફ્ટ 2માં સમય રહેશે 3 પીએમથી 6 પીએમ. ત્યારબાદ મિત્રો 3 જાન્યુઆરી 2026ના રોજ આટલા વિષયોની એક્ઝામ શિફ્ટ 1માં લેવાશે, જ્યારે આટલા વિષયોની એક્ઝામ છે એ શિફ્ટ 2માં લેવાશે. તો તમામ વિષયો મિત્રો ખાસ જોઈ લેવા અને જે વિષયમાં ફોર્મ ભરેલું હોય તે વિષયની એક્ઝામ મિત્રો ખાસ ધ્યાનમાં લેવાની રહેશે. ત્યારબાદ મિત્રો 5 જાન્યુઆરીના રોજ આ તમામ વિષયોની એક્ઝામ લેવામાં આવશે. અહીં મિત્રો શિફ્ટ 1 છે અને અહીં શિફ્ટ 2 છે. ત્યારબાદ મિત્રો 6 જાન્યુઆરીના રોજ આ તમામ વિષયોની એક્ઝામ લેવામાં આવશે અને અહીં મિત્રો શિફ્ટ 1 છે અને અહીં શિફ્ટ 2 છે, એ ખાસ ધ્યાનમાં લેવાનું રહેશે. ત્યારબાદ 7 જાન્યુઆરીના રોજ તમામ વિષયોની એક્ઝામ લેવામાં આવશે. 7 જાન્યુઆરી શિફ્ટ 1 છે અને ત્યારબાદ મિત્રો અહીં શિફ્ટ 2 છે. તો શિફ્ટ મિત્રો ખાસ ધ્યાનમાં લેવાની રહેશે. તો UGC NET December 2025નું વિષયવાર શેડ્યુલ જાહેર કરેલું છે રાષ્ટ્રીય પરીક્ષા એજન્સી દ્વારા. તો જે ઉમેદવારોએ UGC NET December 2025માં એપ્લાય કરેલું છે તેમણે મિત્રો ખાસ ધ્યાનમાં લેવું. શિફ્ટ 1નો સમય 9 એએમથી 12 પીએમ છે અને શિફ્ટ 2નો સમય 3 પીએમથી 6 પીએમ છે અને શિફ્ટ 1ના વિષયો તમામ તારીખ મુજબ અહીં મિત્રો આપેલા છે અને શિફ્ટ 2ના વિષયો છે તે પણ આપેલા છે, તે ખાસ મિત્રો ધ્યાનમાં લેવાનું રહેશે. Thank you મિત્રો, જય હિન્દ, વંદે માતરમ.